નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ ખાતે ગાંધી જયંતી અન્વયે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ. ટાઉન હોલમાં કાર્યક્રમ યોજાયો. ભુજ ટાઉન હોલ ખાતે kutch Morbi સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધી જયંતી અન્વયે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ હતી. આ સાથે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સફાઈ કર્મચારી, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત વગેરેના એવોર્ડ અર્પણ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે
પૂર્વ વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મ જયંતિ છે ને આ અવસરે વિશેષ રૂપે જ્યારે પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિના અવસરે સમગ્ર ભારતની અંદર સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ભુજ મધ્યે પણ આ કાર્યક્રમ જોડાણો તો કચ્છભરમાંથી અનેક સંસ્થાના આગેવાનો, અનેક ગ્રામ પંચાયતો, અનેક લોકો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર અનેક લોકોએ જેમણે શ્રેષ્ઠ સ્વચ્છતાનું કાર્ય કર્યું છે એવી સંસ્થાઓ, એવા સરપંચો, વિદ્યાર્થીઓ, સૌ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે પણ એક સંદેશ આપ્યો હતો અને સ્વચ્છતા એ આપણા હૃદયમાં વસી જાય, ગંદકી પ્રત્યે આપણને ખૂબ નફરત થાય, જેથી કરીને આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ. અને 2047માં જ્યારે 100 વર્ષની આપણે ઉજવણી કરીએ ત્યારે એક આખો દેશ એક સ્વચ્છતાનો આગ્રહી બને. હું પણ આપના માધ્યમથી સૌને અપીલ કરું છું, સૌને વિનંતી કરું છું કે આપણે આપણું ઘર, આપણું આંગણું, આપણી શહેરી, આપણું ગામ, આપણું શહેર અને દેશ, આ બધાની બાબતમાં આપણે બધા સ્વચ્છતાના ખૂબ આગ્રહી બનીએ અને સ્વચ્છતા પ્રત્યે આપણે સૌ જાગૃતતા ફેલાવીએ એવી હું અપીલ પણ કરું છું.
આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે દરેક નાગરિકની ફરજ છે કે તેઓ સરકાર અને વહીવટી તંત્રને આ અભિયાનમાં સહયોગ આપે. તેમણે લોકોને સ્વચ્છતાને જીવન મૂલ્ય તરીકે અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલે નાગરિકોને અનુરોધ કરતા સ્વચ્છતા જાળવવા માટે પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરવા તેમજ કચરો જ્યાં ત્યાં ન ફેંકીને તેનું યોગ્ય વ્યવસ્થાપન થાય તે માટે પહેલ કરવા જણાવ્યું હતું.
આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેએ સ્વચ્છ ભારત માટે પ્લાસ્ટિકને જાકારો આપવા તથા સ્વચ્છતા હી સેવા અભિયાન થકી ઘર ઘર સુધી સ્વચ્છતાનો સંદેશો પહોંચતો કરીને લોકોને રોજિંદા જીવનમાં તેનો અમલ કરવા જણાવ્યું હતું. જ્યારે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી અભિગમ થકી આજે ઘર ઘર સુધી શૌચાલય બન્યા છે, ત્યારે ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌને કટિબદ્ધ બનવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ પ્રાસંગિક ઉદ્બોધન આપી જીવનમાં સ્વચ્છતાના મહત્વની વાત પર ભાર મૂક્યો હતો. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે 2જી ઓક્ટોબરને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ સાથે સ્વચ્છતા પખવાડિયાની જિલ્લામાં સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે કાર્યક્રમના સમાપન પ્રસંગે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ગ્રામીણ વિસ્તારના તથા નગરપાલિકા વિસ્તારના સ્વચ્છતા મિત્રોનું મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્વચ્છતા બાબતે શ્રેષ્ઠ તાલુકા, શ્રેષ્ઠ ગ્રામ પંચાયત, શ્રેષ્ઠ સફાઈ મિત્ર સહિતનું પણ પ્રશસ્તિપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં રાષ્ટ્રકક્ષાએ યોજાયેલા સ્વચ્છ હી સેવા અભિયાનનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે સર્વે ઉપસ્થિત મહાનુભાવોએ જાહેર રસ્તાની સફાઈ કરી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ પારુલબેન કારા સહિત મહાનુભાવો તથા બહોળી સંખ્યામાં સ્વચ્છતા મિત્રો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 2જી ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.